રહ્યો છે. આ સાથે જ તેમણે કહેવું કહ્યું છે કે ભાજપ અને કોંગ્રેસના જે લોકો છે તેઓ હાર્દિકના કાન ભરી રહ્યા છે અને તેના કારણે હાર્દિક ખોટા નિર્ણયો લઈ રહ્યો છે અને તેને લઈને તેમણે હાર્દિક પટેલના નિર્ણયનો વિરોધ નોંધાવ્યો છે. તો પાસના પ્રવક્તા ચિરાગ પટેલે GSTV સાથે વાતચીત કરી, તેમણે હાર્દિકનો વિરોધ નોંધાવ્યો છે. હાર્દિકે જે નિર્ણય લીધો છે તેને લઈને તેઓ તેના વિરોધમાં છે. આ સાથે જ તેમનું કહેવું છે કે હાર્દિકની આસપાસના જે લોકો છે તેઓ હાર્દિકને કાન ભરી રહ્યા છે અને તેના કારણે જ હાર્દિક ખોટા નિર્ણયો લઈ રહ્યો છે. આ સાથે તેમણે ભાજપ અને કોંગ્રેસના જે લોકો છે જેઓ હાર્દિકની આજુબાજુ છે તેમની પર પણ આક્ષેપો કર્યા છે કે તેઓના કારણે જ હાર્દિક નિર્ણયો ખોટા લઈ રહ્યો છે. તો આ વિશે જ વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે હાર્દિક પટેલ. જી હાર્દિક, તમારો જે નિર્ણય છે તેનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ચિરાગ પટેલ સાથે હમણાં થોડી વાર પહેલા વાત થઈ, તેમણે વિરોધ નોંધાવ્યો છે, શું કહેવું છે તમારું?
તો એ બાબતે મારે કહેવાનું શું કે બંનેના નામ છે જ અંદર, ચિરાગના, કેતનના, તો પછી એ લોકોને વિરોધ કેમ?
જી હાર્દિક, આપે આપે નામ લખ્યા છે તેમ છતાં પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારી આજુબાજુના જે લોકો છે તેના કારણે તમે ગેરમાર્ગે દોરાઈ રહ્યા છો.
મહત્વની વસ્તુ. ગેરમાર્ગે કઈ રીતે? અત્યાર સુધી એ લોકો મારી સાથે જ હતા, ત્યારે બીજા લોકો એવું કહેતા કે તું હાર્દિક અને ચિરાગના કારણે ગેરમાર્ગે દોરાય. હવે એ લોકો એવું, એટલે સ્વાભાવિક, હવે એ લોકો કઈ રીતે કહેવા માંગે અને સ્વાભાવિક હું અપરિપક્વ છું કે નહીં એનું સર્ટિફિકેટ મારે આપવાની જરૂર જ નહીં. હું અપરિપક્વ હતો, છ મહિના મારી સાથે એ લોકો રહીને આંદોલન કઈ રીતે ચલાવી શકીએ?
જી હાર્દિક, કેતન અને ચિરાગ પટેલ આવા નિવેદનો કેમ આપી રહ્યા છે જ્યારે તમારા આંદોલનને એકતાની જરૂર છે ત્યારે?
સ્વાભાવિક છે કે હવે જો મારે મહત્વની બાબત કે હું અપરિપક્વ હોય તો સમાજ મારી સાથે ના હોય, સ્વાભાવિક સમાજનો આટલો સાથ સહકાર રહે. હવે એ કઈ રીતે કે બધું મારે કઈ રીતે કહેવું, મારે શું સમજવું એ મારે લોકો વચ્ચે જાહેરમાં કહેવાની જરૂર નથી, પણ સમય આવશે ત્યારે સાથે બેસીને જે બી નિર્ણય લેવાના હશે લઈશું. પણ એટલું એ તમારા મીડિયા માધ્યમથી ચોક્કસ કહી દઈશ કે એ લોકોને પસંદ હોય કે ના હોય બે નંબરની વસ્તુ છે, પરંતુ સમાજ એકતા માટે સાથે રહીને કામ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
જી જી
એ લોકોને ગેરબંધારણીય લાગતો હોત નિર્ણય તો એ લોકો મને પણ ડાયરેક્ટ કહી શકતા હતા, એ ડાયરેક્ટ મીડિયામાં આપવાની જરૂર નથી.
જી શું હાર્દિક, કેતન અને ચિરાગ પટેલને સમજાવવાની તમે કોશિશ કરશો?
સમજાવવા મારે સમજાવવાના હોત અથવા એમને મને સમજાવવાના હોત તો જે જયારે બી એમનું નામ લખીને નિર્ણય લેવામાં આવ્યો ત્યારે એ લોકો મને ફોન કરીને કહી શકતા હતા ને.
જી જી આભાર હાર્દિક GSTV સાથે વાતચીત કરવા માટે. તો હાર્દિકને વિશ્વાસમાં હાર્દિકે વિશ્વાસમાં લીધા વગર નિર્ણય લીધો છે તેવું કેતન અને ચિરાગ પટેલનું કહેવું છે.